વાલમરામ બાપાને સાક્ષાત ભગવાને જે લાલજી મહારાજ આપેલા હતા. ભોજલરામ બાપાનો જે ઢોલિયો તેમજ એમની અલગ અલગ વસ્તુઓ જે આ જગ્યા ઉપર રાખવામાં આવી છે. ત્યાર પછી વાલમરામ બાપાનો અહીંયા જે ઢોલિયો છે, તેની ગાદી છે, પાઘડી છે, કપડાં છે, એમ ઘણી બધી વસ્તુઓ આ જગ્યા ઉપર છે. વાલમરામ બાપાનું જૂનું જન્મ સ્થળ જે આ જગ્યા ઉપર આ તમે જે જોઈ રહ્યા છો ને તે તેનું ઘર છે. જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ગારિયાધારમાં. અહીંયા વાલમરામ બાપાની એકસો ને આડત્રીસમી પૂર્ણતિથિ મહોત્સવનું ભવ્ય જોરદાર આયોજન થવામાં જઈ રહ્યું છે અને અહીંયા ખૂબ સરસ મજાનું તે મંદિર શણગારવામાં આવ્યું છે. આપણે વાલમરામ બાપાના દર્શન કરશું, ત્યાર પછી તેનો ઇતિહાસ કઈ રીતના છે તે આપણે જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતાની ખાસ કરીને કમેન્ટમાં જય વાલમરામ બાપા લખવાનું ભૂલતા નહીં. ગેટની અંદર પ્રવેશ કરીએ તો આ રીતના ખૂબ સુંદર મજાનું ધાર્મિક અને પ્રસિદ્ધ આ જગ્યા છે. એકસો ને આડત્રીસ વર્ષ થયા છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર મજાનું અલગ અલગ જે ફૂલડોથી આખું મંદિર શણગારવામાં આવેલું છે અને ભરત ચિત્રથી પણ ખૂબ સરસ મઢેલું છે. તો આપણે નજીક જઈને જોઈએ અને વાલમરામ બાપાના દર્શન કરીએ. હવે આપણે વાલમરામ બાપાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને અહીંયા તેની ચેતન સમાધિ છે. તો ચાલો આપણે તેમના સાક્ષાત દર્શન કરીએ. મહાદેવના પણ અહીંયા બિરાજમાન છે, પછી અહીંયા રાધા કૃષ્ણ ભગવાન અને રામ ભગવાન પણ બિરાજમાન છે. તો ચાલો સાક્ષાત આપણે તેમના દર્શન કરીએ. બોલો વાલમરામ બાપાની જય, જલારામ બાપાની જય, ભોજલરામ બાપાની. આજે છે વાલમરામ બાપાને એકસો ને આડત્રીસ વર્ષ પૂરા થયા છે અને અહીંયા જે ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા નીકળવાનો જઈ રહી છે. અને અહીંયા જે ચેતન સમાધિ છે બાપુની અને અહીંયા તમે ચરણ પાદુકા છે તેની સવારમાં જે પૂજાપાઠ અને વિધિ થતી હોય છે. અને હવે ચલો જઈએ હનુમાનજી દાદાના દર્શન કરવા માટે, ગણપતિ દાદાના દર્શન કરવા માટે. અહીંયા સાક્ષાત હનુમાનજી દાદા અને મહાદેવ પણ બિરાજમાન છે. હર હર મહાદેવ. વાલમરામ બાપા તેમજ મહાદેવના દર્શન કર્યા અને અહીંયા તમે જોઈ રહ્યા છો શિખરમાં ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે. તેમના અલગ અલગ ચિત્ર જે અહીંયા આપણને બતાવવામાં આવેલા છે, દર્શન કરવામાં આવેલા છે. પછી આપણે સાઈડમાં જોઈએ ને અહીંયા બાજુમાં તેનું આખું જીવન ચરિત્ર કઈ હતું, કઈ રીતના હતું તે અહીંયા જે ચિત્ર દ્વારા આપણને દર્શાવવામાં આવેલું છે. આ રીતના તેનું જીવન ચરિત્ર હતું. ખૂબ સુંદર મજાનું આ સરસ મજાનું જે મંદિરની ચારેય બાજુ જે આ રીતના ચિત્ર દોરેલા છે.
હવે આપણે જે ચેતન સમાધિ હતી વાલમરામ બાપાની, એક્ઝેક્ટ એની પાછળની તરફ જ અહીંયા જે વાલમરામ બાપાની જે એકસો ને આડત્રીસ વર્ષ થયા છે તે પહેલાની અહીંયા તેમની વસ્તુ છે તે આપણને જણાવશે. શું નામ ભગત તમારું?
કિશોરભાઈ.
કિશોરભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. તો તમે અહીંયા જે બાપાની કઈ કઈ વસ્તુ છે તે અમને બતાવશો ને?
અહીંયા બાપાની એક તો સાંકડી છે પેલા શરણ પાદુકા, અને બાપા જ્યારે યાત્રા કરવા ગયા ત્યારે ત્યાંથી ઘોડા લાવેલા, એ વખતના ઘોડા બાપાના છે. અને બાપાની પાઘડી અને બાપાના વાઘા જે બાપા પહેરતા એ છે. આ વાલમપીર બાપાનો ઢોલિયો છે અને ઓલો જેઠારામ બાપાનો ઢોલિયો. અને જ્યારે વાલમપીર બાપા હતા ત્યારે ભોજલરામ બાપાની આવતા ત્યારે ભોજલરામ બાપા પણ અહીંયા આવતા. આ એનો ઢોલિયો અહીંયા છે. બાપાની લાકડી છે વાલમપીર બાપાની. આટલી વસ્તુઓ બાપાની જૂની જગ્યાની જે છે એ વસ્તુ બધી છે અહીંયા.
પછી આપણે જોઈએ કે બાપાની ઘણી જગ્યા ઉપર, એટલે કે અહીંયા વાલમરામ બાપા ગારિયાધારની અંદર ઘણી જગ્યાએ ભોજન પણ ચાલે છે, બરોબર ને?
હા,
અને મહાશિવરાત્રીને દિવસે ઘણી બધી વ્યવસ્થા છે અન્નક્ષેત્ર જુનાગઢની અંદર ચાલે તેની
હવે મહાશિવરાત્રીમાં અમારે બાપાનો ઉતારો લગભગ પચાસ વર્ષ જાય છે આ મહાશિવરાત્રીમાં.
મહાશિવરાત્રી
અને ત્યાં દરરોજ જુનાગઢની અંદર દરરોજ પાંચથી છ હજાર માણસો ત્યાં જમાડીએ છીએ.
પાંચ થી છ હજાર
હા, અને આપણા ઉતારે દરેક દરરોજનું મેનુ જુદું જુદું હોય છે દરરોજ. અને અહીંથી બસો અઢીસો સ્વયંસેવકો અહીંના અને સુરત સેવા સમાજના એ દરેક આવે છે અને ભાવથી બધા સેવા અહીંયા કરે છે. દસ દિવસ રોકાય છે બધા.
દસ દિવસ બરોબર.
હા.
ભક્તરાજ જેઠારામ બાપાની પણ અહીંયા ઢોલિયો અને તેમની જે લાકડી છે. હવે હું તમને રામજી મંદિરના દર્શન કરવા જઈ રહ્યો છું અને અહીંયા જે વાલમરામ બાપાને સાક્ષાત ભગવાને જે લાલજી મહારાજ આપેલા હતા તે આ ચારમાંથી કોઈ પણ એક છે, તો આપણે સાક્ષાત તેમના દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ.
હવે હું તમને દર્શન કરવા લઈ જઈ રહ્યો છું વાલમરામ બાપાનું જૂનું જન્મ સ્થળ, જે આ જગ્યા ઉપર આ તમે જે જોઈ રહ્યા છો ને તે તેનું ઘર છે. તે દેશી રીતના જે નળિયા અને લાકડાના મદદથી બનાવેલું છે.
વાલમરામ બાપાનો જ્યારે જન્મ થયો ત્યારે આ ઓરડાની અંદર થયો. પછી વાલમરામ બાપાના માતાની આગળ ભોળાનાથ રામચંદ્ર ભગવાન પોતે પધારે આ ઓસરી ખોરે બેઠા. માતા સભાઈને પૂછ્યું કે બે ભૈયા, કે હા, તારા દીકરાને અમે દર્શન કરવા આવ્યા છીએ. ભોળાનાથ એમ પૂછે છે. ત્યારે એમ કહે છે કે બાપા, આ ખોખર જેવો સાધુ અને મારો છોકરો ભરખી જાય ને. ત્યારે લક્ષ્મણભાઈ આવ્યા. લક્ષ્મણભાઈ બધા આ મારો દીકરો, તો કે આ નહીં. પછી રામભાઈ આવ્યા, તો રામભાઈનું કીધું કે આ રામભાઈ, તો કે આ નહીં, તારો ઓલો પાણા પડાડે એને મને બતાય. એમ પૂછ્યું ત્યારે તો હા પાડી. પછી માતા સભાઈને ભાટ લઈને જવું તો વાડી દાડિયા હતા અને લવજી બાપા દાડિયાની હારી હતા. ત્યારે ભાટ લીધું માથે અને માથે ભાટ લઈ અને પછી એને કીધું કે બાપુ રો તો હેલો નાખજો. તો કે હેલો નાખવા મૈયા એ કે મારા ખોળામાં લાવ્યો ને. પછી માતાજી એને ભોળાનાથના ખોળામાં આપ્યા. ખોળામાં આપ્યા એટલે હવા મહિનાના હતા અને ભોળાનાથને ખડખડાટ દાંત કાઢવા મળ્યા. જ્યારે દાંત કાઢવા મળ્યા એટલે ભોળાનાથ પછી મૈયા તો ગયા ભાત લઈને. ત્યાં જઈને લવજી બાપાને કીધું કે આપણે કઈ મહેમાન આવ્યા, ચાલો. આ આવ્યા લવજી બાપા જોડે બેઠા, નમસ્કાર કર્યા. બાપા હાલો મારે જોવો જોવડાવવાનો છે. બાપા તું આવ્યા તો સારું કર્યું. તો કે હજી આની રેખા નથી ફૂટી. રેખા એની પછી જ્યારે પાંચ મહિના છ મહિના થાય ને તે રેખા ફૂટશે ત્યારે હું હવે આવશું અને એને જોઈ દઉં.
પણ તારું નામ ઉજાળશે. આવું બાપાને લવજી બાપાને કીધેલું. એટલે લવજી બાપા કે કાંઈ વાંધો નહીં. એ પછી એમને પાંચ વર્ષ વૈયા ગયા. પાંચ વર્ષે પાછા સંતનો પધાર્યા અને પાંચ વર્ષે એની રેખા જોઈ કે બહુ વાલો લાગે છે ને, આપણે બધાને બહુ વાલો લાગે છે, અને વાલો રાખીએ. આ પછી નામને વાલો રાખ્યું. હા, પછી નાથી વાલમપીર નામ પડ્યું. પ્રગટ પીરાણું થવું છે, જેની જેમ તેમ કામ નથી. પળિયાદની મલપાડી આવો પરસો આપેલો, જીરા આંબામાં આપેલો, આ બધી પરસા બાપાના ખૂબ છે. કોઈ અપરંપાર છે, એમાં કોઈ અધૂરું નથી. પણ તમે એક વાત માનો અને તમારો વિશ્વાસ હોય તો તો ધાર્યું કામ થાય. હજી હાલ પ્રગટ છે, એમાં કોઈ ખામી નથી. બોલો બાલે વીર.
વાલમરામ બાપાના એકસો ને આડત્રીસમી વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય વાલમરામ બાપા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વાલમરામ બાપા.